સુરત પીપળો ડુમ્મસ રોડ ઉપર બાઇકર્સ લોકોને સ્ટન્ટ કરવાનું પરમિશન કોના દ્વારા આપવામાં આવી રહી છે બાઇકર્સ દ્વારા જાહેર રસ્તા પર સ્ટન્ટ કરી લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે સ્ટન્ટ કરનાર બાઇકર્સ દ્વારા સપોર્ટ ગાડીઓમાંથી ધુમાડો કાઢી પોલ્યુશન ફેલાવવામાં આવતો હોય છે નાના બાળકોને બાઇક પર બેસાડી સ્ટન્ટ કરવામાં આવી રહ્યો છે બાઇકર્સ દ્વારા રોડ બંધ કરી સ્ટન્ટ કરનાર ચાલકો સામે પોલીસ કાર્યવાહી કરશે કે કેમ

વિડીયો ધ્યાનમાં આવતા હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખિલ કરવાની તૈયારી છે એના કોઈ કરતેને પોલીસનો સહકાર અને એવું કોઈ નથી અને આ વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે અને હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખિલ કરવાની તૈયારી થઈ રહી છે અને જે પણ રાઈડર છે એના વિરુદ્ધમાં બી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે બાઇક જમા કરવામાં આવશે ડેફિનેટલી પરમિશન મળી હતી એ પણ કન્ડિશનલ પરમિશન હતી જેમાં કોઈ તરનો સ્ટન્ટની પરમિશન ન હતી કોઈ તરફ નોઈઝ પોલ્યુશન કરવાની પરમિશન ન હતી અને જાનને જોખીમ ડાલવા વાળો કરતે છે એના વિરુદ્ધમાં સખ્ત કાર્યવાહી થશે બાળકોને પણ જે રીતે સ્ટન્ટની અંદર સામેલ કરવામાં આવે છે પાછળ છે કેટલી ગંભીર બાબત તો કઈ રીતે કાર્યવાહી આનો રાઈડર્સને અને કાર્યક્રમના આયોજકને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવે છે અને એના પછી વિડીયોની જો પ્રમાણિકતા છે એની તપાસણી કરવામાં આવશે અને બીજા સરકારી સીસીટીવી પણ ત્યાં છે એની વિડીયોની ચકાસણી કરવામાં પણ આવશે એના પછી જે બાળકો સાથે હોય તો એના વિરુદ્ધમાં જો પાર્ટિક્યુલર કલમ છે એનો ઉમેરો પણ કરવામાં આવશે અને સખ્ત કાર્યવાહી કરવામાં આવશે કે બીજો કોઈ માણસ એવા કોઈ પબ્લિક ઇવેન્ટમાં એવા પબ્લિકની જાનના જોખમમાં ડાલવાવાળા કૃ્ય નહીં કરે